પહેલી જુલાઈ બે હજાર પચીસ, મંગળવાર. આજના શુભ સંદેશમાં ફરી એકવાર આપણને પ્રભુની શક્તિનો અનુભવ થાય છે. ઈશ્વર સાગર અને વાયુના માલિક છે. તોફાનમાં સપડાયેલી હોડી ડૂબવા લાગી. શિષ્યો ઊંઘતા ઈસુને મદદ માટે, બચાવ માટે પુકાર કરે છે. પ્રભુના એક જ શબ્દથી વાયુ શાંત થાય છે અને તોફાન શમી જાય છે. શિષ્યોને શ્રદ્ધાની ઉણપ માટે પ્રભુ ઠપકો આપે છે. ગમે તેવી મુશ્કેલી વચ્ચે પણ પ્રભુ મારી સાથે છે જ એવી શ્રદ્ધા રાખીએ છીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.